સુરેન્દ્રનગર અને વઢવાણની પ્રજા માટે જન્માષ્ટમી લોકમેળાઓ ખુલ્લા મૂકવામાં આવ્યા છે લોકમેળાઓ તારીખ ચોવીસથી ઓગણત્રીસ ઓગસ્ટ દરમિયાન શરૂ કરવામાં આવ્યા છે ત્યારે મેળો માણવા માટે લોકોમાં થનગનાટ પણ જોવા મળી રહ્યો છે ચોવીસ ઓગસ્ટને શનિવારે વહેલી સવારે લોક લોકમેળો મહંત માધવેન્દ્ર પ્રસાદ દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો છે તેમજ સુરેન્દ્રનગરનો લોકમેળો દુધરેજ વઢવાડા મંદિરના મહંત મુકુંદરામદાસજી બાપુના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે ત્યારે બંને મેળાના ઉદઘાટન પ્રસંગે સ્થાનિક ભાજપના આગેવાનો અને અધિકારીઓ ઉપસ્થિત જોવા મળ્યા હતા આમ શનિવાર સાંજથી બંને મેળાઓ ખુલ્લા મૂકવામાં આવતા લોકો વિવિધ રાઇડ્સનો આનંદ માણતા પણ નજરે પડ્યા છે જ્યારે મેળામાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ પ્રોટેક્શનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે આમ સુરેન્દ્રનગરની આનંદપ્રિય જનતા બંને મેળાઓનો આનંદ બંને માણી શકે તેવી વ્યવસ્થા સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે જન્માષ્ટમીના આ વઢવાણના મેળામાં પૂજ્ય માધવેન્દ્ર પ્રસાદજીના હસ્તે આ મેળાનું ઓપનિંગ કરવામાં આવ્યું આ મેળામાં મારી સાથે આ વિસ્તારના ધારાસભ્ય જગદીશભાઈ નગરપાલિકાના પ્રમુખ શ્રી જગ્નાબેન અને મુખ્ય મુખ્ય તમામ આગેવાનો સાથે રહીને મેળાનું જ્યારે ઓપનિંગ કરવામાં આવ્યું છે ત્યારે આપણે બધા જને ખબર છે એમ હિન્દુ સંસ્કૃતિમાં હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનો એટલે તહેવારોનો મહિનો અને આ શ્રાવણ મહિનામાં લોકોમાં પણ એક અનેરો આનંદ ઉત્સાહ હોય છે અને આ શ્રાવણ મહિનાની અંદર ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં મેક્સિમમ શહેરોની અંદર મેળાઓ યોજાતા હોય છે ત્યારે આ મેળાને માણવાની પણ એક અલગ જ આનંદ હોય છે લોકો અનેરા ઉત્સાહ સાથે અનેરા આનંદ સાથે આ મેળાના માણતા હોય છે ને આ શ્રાવણ મહિનાની અંદર જે મેળાઓ થતા હોય છે ત્યારે લોકોમાં પણ એક નવી ઉર્જા પેદા થાય એવા મેળા હોય છે ત્યારે આ મેળાને આપણે બધા સાથે મળીને વઢવાણ અને વઢવાણ ની આજુબાજુના ગામના તમામ લોકો મેળા નો આનંદ માણે આ મેળા નો મજા લે અને આવનારા દિવસો ની અંદર પોતાના સ્વાસ્થ્ય નું ધ્યાન રાખીને આ મેળો માણે એવી હું બધાને અપીલ કરું છું મેળા સંચાલકો મેળા સંચાલકો એ સરકારની ગાઈડલાઈન મુજબ જે કઈ સૂચનાઓ હોય છે સૂચનાઓને અનુલક્ષીને જ કલેક્ટરશ્રી એ મંજૂરી આપેલી હોય છે અને સૂચનાઓનું દરેકે દરેક મેળા આયોજકોને ત્યાં એની ગાઈડલાઈન પણ આપેલી હોય છે અને દરેકે દરેકને એની સૂચનાઓ પણ આપેલી હોય છે ત્યારે આ મેળાના જે સૂચનાઓ સરકારની છે એ સૂચના મુજબ જ આ મેળાનો પાલન થશે રમન નાથ એ કૃષ્ણ પરમાત્મા જેનો જન્મોત્સવ એટલે જન્માષ્ટમી એ જન્માષ્ટમી અગાઉ ત્રણ દિવસ અમારો સૌરાષ્ટ્રનું વઢવાણ શહેર જ્યાં છેલ્લા એકતાલીસ વર્ષથી ભવ્ય લોકમેળો યોજાઈ રહ્યો છે એમાં સૌરાષ્ટ્ર એટલે તો જન્માષ્ટમી ઉપર લોકો મેળામાં હરવા ફરવા માટે અને મજા માણવા માટે ખૂબ જતા હોય છે અમારા ઝાલાવાડની અંદર આજે આ વઢવાણનો લોકમેળો વઢવાણના પરમપૂજ્ય આચાર્ય મહારાજ શ્રી માધવેન્દ્ર પ્રસાદજી મહારાજના કરકમલો થકી ખુલ્લો મુકાયો છે સાથે અમારા જિલ્લાના લોકપ્રિય સાંસદ ચંદુભાઈ સિહોરા વઢવાણ નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી જિજ્ઞાબેનની પ્રેરક ઉપસ્થિતિમાં નોકમેળો જ્યારે ખુલ્લો મૂકો છે ત્યારે આ જિલ્લાની અંદર વઢવાણ સુરેન્દ્રનગર અને ધ્રાંગધ્રા ત્રણ મેળાઓ ભવ્ય રીતે યોજાય છે વઢવાણનો મેળો એટલે રાજકોટના મેળા પછીનો બીજા નંબરનો મેળો હોય છે જ્યાં લાખોની સંખ્યામાં લોકો ચાર પાંચ દિવસની અંદર આ મેળાનો લાભ લેતા હોય છે બાળકો થી માંડીને અબાલ વૃદ્ધ તમામ આ મેળાનો લાભ લઈ રહ્યા છે ณ આ વખતે નગરપાલિકાએ પણ આ મેળા નું સરસ મજાનું આયોજન સરકાર શ્રીની સંપૂર્ણ ગાઈડલાઈન ને ધ્યાનમાં રાખીને કર્યું છે ત્યારે આ મેળાનો આ જિલ્લાની જનતા વધારેમાં વધારે લાભ લે અને નિર્વિઘ્ન આ મેળો સંપન્ન થાય એવી શુભકામનાઓ પાઠવું છું એ છે મેળા આ તો કને હા મેળાની મંજૂરી બધા સર્ટિફિકેટો મળી જાય પછી જ મળતી હોય છે ગઈકાલે કલેક્ટર શ્રી એની મંજૂરી પણ બધા જ સર્ટિફિકેટો અને એની જે એસઓપી છે એને ધ્યાનમાં રાખીને મંજૂરી આપી છે